મહેસાણાની Kadi વિધાનસભા પેટા ચૂંટણીની અંદર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રાજકીય ખેંચતાણ જારી છે, પરંતુ સ્થાનિકો વિકાસનો મુદ્દો ઉઠાવી રહ્યા છે. થોળ પક્ષી અભયારણ્યને પ્રવાસન અને પિકનિક પોઈન્ટ તરીકે વિકસાવવાની માંગ કરવામાં આવી છે. કડીની અંદર 76થી પણ વધુ ગીધની વસ્તી છે અને તેમના સંવર્ધન માટે સરકાર વધુ પગલાં લે તેવી માંગ ઉઠી છે. કડીની અંદર જૂના શહેરી વિસ્તારોની અંદર આવેલા માર્ગો પર દબાણ અને ટ્રાફિકની ગંભીર સમસ્યા છે. સ્થાનિકોએ રસ્તા પહોળા કરવા માટે અને દબાણ દૂર કરવાની પણ માંગ ઉઠાવી છે.
અમદાવાદથી બિલકુલ નજીક થોળ પક્ષી અભયારણ્ય છે, પણ કંઈક ને કંઈક સરકાર કરોડો રૂપિયા આપે છે, વાપરવામાં આવે છે, પણ સંકલનનો ત્યાં અભાવ છે. તંત્રને અમારી વિનંતી છે કે દર વર્ષે કલેક્ટર કક્ષાએથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, તો એક સ્થાનિક કક્ષાએથી અમારા જેવા પર્યાવરણ કે પક્ષી પ્રેમીઓના એ સંકલનની જે એમની જે ટીમ છે એમાં અમને લેવામાં આવે, જેથી કરીને ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ આપણે ખ્યાલ આવે. આમાં શું દર વર્ષે અધિકારીઓ બદલાઈ જાય એટલે પાછું નવેસરથી એકડો ઘૂંટવામાં આવે. અત્યારે હાલ કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં કોઈ પણ જાતનો વિકાસ થતો નથી અને પબ્લિકના ત્યાં આગળ અત્યારે ઠંડા પીવાના પાણીની વ્યવસ્થા લઈને રોડ રસ્તા બનાવે છે, પણ ચોમાસાની અંદર એ રોડ રસ્તા તૂટી જાય છે. રોડનો જે પ્રશ્ન છે કે પહેલા તો રેલવે બની, જમીનથી 5 થી 7 ફૂટ રેલવે પાટા ધરાયા, એના કારણે વરસાદી પાણીની સમસ્યા છે. અને પેલા માનવ રહી જે ફાટકો હતા, તમે જુઓ તો કરણનગર ગામથી લઈને છેક બહુચરાજી સુધી આ પ્રશ્ન છે ગામે ગામ. તો તંત્રને મારી એક રજૂઆત છે કે આપણે ચોમાસાની અંદર એક વડવાળા હનુમાનજી એક એવું ફાટક છે, બાકી અંડર બીજો છે. તંત્ર દ્વારા જે પાણી નિકાલની પંપો મૂક્યા છે, પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટ મુજબ તમે જુઓ તો વરસાદી પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે ભારી ટ્રાફિકની સમસ્યાનો આ વર્ષે સામનો કરવો પડશે.